થાગડીએ.
તમે ત્રણ ત્રણ ટાઈમ નાવ, ગાડીઓમાં ગારા ભરાય. દેશી છે ને ગામડિયામાં છૂટી જેવું થઈ ગયું.
એમ
ગામડિયાના તો બહુ
હું તમને પૈસા પાના પકડને મુંબઈ હાલો દુકાન કરી નાખી. કોઈની વાત, પૈસા હું નથી લેવો, પૈસા કટો નથી લેવો. 2 દિવસ આ વાસણ ધોવા રોકાઈ જવાનું. રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. તો આપણી તમારી સાથે હોય એટલે તમે મજામાં જ હો, મજામાં જ રહેવાનું. કાંઈ એમ જલસા જલસા કરવાના, જિંદગીમાં કાંઈ હાર લઈને આવ્યા નથી. અને તમને બધાને થતું છે કપડાં 2 દિવસ થયા, પણ એમાં એવું છે કે આખું અર્થતંત્ર ખોરવાઈ જાય છે. અને અર્થતંત્ર જે હું બધું જાળવી રાખવાના પ્રયત્નો કરું છું ને મારું મન જાણે છે. તમે ખાલી લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર? વાડીએથી આવો ને તો મારા બાકે તારી બંબુડી આટલી બધી મેલી કરાય, બાકે તને કાંઈ નથી થતું, મને સીતરી સડે છે આ જોઈને કે. તો મેં કીધું કાંઈ નહીં, સીતરી સડે ચાલો ધોઈ નાખી, બીજું હું ગારો ગારો છે જોઈ લો તમે એકવાર. પણ બા ચોમાસાની છે ને પલળ છે તે આ
ફરક છે, પણ એ તોય થોડોક ફેર.
ફેર પડે એમ.
હા હા, લાવ ડોલા ભરી ભરી ધોઈ નાખો.
હાલો કઈક કહેતા થાગડીએ.
તમે ત્રણ ત્રણ ટાઈમ નાવ, ગાડીઓમાં ગારા ભરાય જાય પણ ધોવાની ખબર ન પડે.
સાચી વાત છે બા, ધોવી જોઈએ. સાચી વાત છે. તમે આપણે નાવા જો એને બિચારીને નગરી આ ક્યાંક ન કરાય.
હા, તમ તાર તમે જાઓ ઘર ભેગા થાવ, હું આગળ ધોઈ નહીં.
ના ના બાલો, હું તમારી થોડી ઘણી મદદ કરું, મારે મીત નાવાનું છે. હું છે ને કટકો જરે ઠીક છે ને, આપણે ડોલ પેલી ઉભા રહ્યો. એક કામ કરો, તેમ મારા પગ નહીં થારા, તેમ પેલો ડોલ નાખી.
ટપના ડોલા ભીરી ભીરી હું હા લઈ લે કટકો.
હાલો, આ મોટર ચાલુ છે.
ના ના, બંધ છે.
અમારા પગ કેવા બગડ્યા.
પાણી ટાંકા નાખ્યા. કટકો મોટો જબરો હતો પણ ક્યાં ગયો કોણ જાણે.
બાએ ધોવાની ચાલુ કરી દીધી લાગે એમ. હાલ્યો નળીને કટકો લાવ્યો. અમે ક્યાં કઈ ખબર જ પડે બા.
હા
એટલે હું મારા બા ના પાડું છું, આ વરસાદની બગડ છે, આને ભાઈ વાડીએ જ લઈ જવાની છે, ક્યાંય આને કઈ દિલ્હી નથી લઈ જવાની, નથી કઈ મુંબઈ લઈ જવાની, બગડવાની છે બરોબર. તો ખોટે ખોટે હું સાફ કરવી, પણ નહીં મારા બા કે માણકીને તારી સાફ કરવી જ છે, તારી માણકીને સાફ કરવી જ છે, કરી નાખો બંબોડીને સાફ, બીજું હું
ગારા ગારા ગાડી તો શરમ ન લાગે.
એમાં શેની શરમ? આપણે રહ્યા ભાઈ ગામડિયા માણા, દેશી માણા
હા, આ દેશી છે ને ગામડિયામાં છૂટી જેવું થઈ ગયું.
એમ
ગામડિયાના તો બહુ હોશિયાર છે, શહેર કરતા છે.
ન હોય બા. કોઠા હુજ વાળા કે હોશિયાર, ખાધે હોશિયાર કે ભણે હોશિયાર?
હા, ન હોય હોશિયાર બધે બધી રીતે ગામડિયાના ચાર થઈ ગયા. શહેરનું.
હાલો તો છે ને નળીને કટકો લાંબો કરી નાખી અને પછી ધોઈ નાખી. હું નાઈ લઉં, મારી ગાડીને નવરાઈ લેવી. હાલો એમ નો ધોય બા.
હા હા,
મારા બાએ મને મારી ગાડી ફાઇનલ આજ તો ધોઈ જ દીધી હો ભાઈ.
ગીરા ગયેલા બોબા ગયેલા બધા લઈ
હે હા, રૂપાળે કરી નાખવાના બા, માગું આવું જોઈએ હો, એવી રૂપાળે કરજો.
ગાડીના માગા ન હોય, છોકરાના માગા. ગાડીઓ આવે લેવા આવે
છે ગાડી લેવા, ગાડી માગા ન હોય.
હોય હોય.
આઈ લાવો બા, એને છે ને એમ નહોતું ભાઈ, આઈ લાવો.
આ ફેંક ટપ ફેંક, આ ટપ ભાઈ હું આવી તક જોઈ નાખ.
ઉભા રહો, ઉભા રહો.
આજ તો ગાડી નામ જો ખાન થઈને માગ આવવાના છે 17 હો. એની તો જધી નાખી આ ગાડીને વરો થયા, મારા વરો થયા ને એટલા ગાડીને વરો થયા. નાનો એવો હતો ને એ પેલાની ગાડી છે. અને એવું લાગે ને તો હું તમને ફોટો આગળ સાઈડમાં લગાડીને દેખાડીશ. મારી પાસે જૂના ફોટા બધા છે, કલેક્શન આખું. હું નાયલો હારો, શું કેવું બાપુ તમારું? હાય ટાઢું લાગ્યું. હાય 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 મજા તે એ હોઈ ગયો, ટાઢું છે આ. ગયો જો ભાઈ ગાડીનો લુક જો, માગા આવવાના છે, હાન પડે 17 માગા આવવાના છે. કેટલા? આમ જો ભાઈ આજે દેશી લુક અને દેશી નાવાની મજા છે ને ભાઈ. સ્વિમિંગ પુલમાં ન આવે ને બાથરૂમમાં ન આવે, આયા જ મજા આવે. હાલો ગાડીને હું હુકવી નાખું. વિજ્ઞાન કર્યા છે ને યુવરાજભાઈ, એની તો હું તમને વાત કરું. યુવરાજભાઈ કેવા વિજ્ઞાન કરે ખબર? ચિંતનને જવાનો વારો આવ્યો, જદન વારો જવાનો આવ્યો. તો યુવરાજ તો ગામમાં ભણવા જાય છે, છઠ્ઠું જ ભણે છે હજી. તો ભાઈ શું કે ખબર, મારે આજ ભણવા નથી જવું. તે ઘરેથી બધા બહુ ભી મારી છે ને, તો ભણવા નથી જવાનું, ભણવા નથી જવાનું. તે કાલે ભણવા જ ન ગયો, પણ એને મારી મારી બપોર પછી. અને પછી શું કે ખબર, ભણવા જાઓ પણ એક શરત ઉપર, મને નવા કપડાં નવા બૂટ પહેરાવો તો ભણવા જાઓ.
કાપે
હું જાઉં છું.
તું?
હા, દામનગર.
અત્યારે?
હા.
તો છત્રી લઈ જજે.
કેમ? ટ્રેક્ટર લઈને જવાનું?
સાટા નહીં આવે?
ટ્રેક્ટર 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 લઈને જવાનું.
ગાડી લઈ?
Tractor tractor.
Tractor?
હા.
તો દામનગર હું ખાંડ લેવા જાઉં.
સારું કરાવ, સારું કરાવવા, સારું સારું કરાવવા.
છે. છે ચાલ.
હા, હું જાઉં છું. હાલો, થોડીક શરદીનો માહોલ છવાઈ ગયો છે ભાઈ. જન્માષ્ટમી સહી પકડે.
ઢીલો હશે, ઢીલો હશે.
ઢીલો ભલે કે નવું નજરાણું ચાલુ કર્યું.
ઓપન શું કહેવાય, સોપન.
સોપાન સોપાન ઓપનિંગ, નવું ઓપનિંગ કર્યું એમ ને ભલે.
હા. હા, બહુ કમાણી છે.
શું વાત છે, બહુ કમાણી ખરેખરી જોરદાર.
જોરદાર.
કેટલા કમાણા આજ સુધીમાં?
30,000
દિવસ તક મહિનાના કોરોના રોજ.
રોજના.
એટલે 300 નથી વાત કરતા ને તમે?
હમ.
સભાનતામાં છો ને તમે?
હા હા.
તમે બોલો છો, તમારું બોલવા ઉપર તમને ભાન છે ને?
હા, નથી, બહુ નથી.
એટલે તમે દિવસના 30,000 કહો છો એટલે હું તમને કહું છું.
હા હા હા, એ બીજાને એટલે.
ઠીક, બીજાને. બાલક, આ કામ નાનું નથી, કોઈ પણ કામ કરી લો.
હા હા હા.
અને આ તમે જે કામ જાતે કરો છો ને એ મને બહુ ગમ્યું કે ભાઈ તમારી ગાડીમાં પંચર પડી ગયું, તમે જાતે પંચર કરો છો ને, જાતે કાંઈ નહીં, ગામમાં કોઈ કરતું નથી.
હા.
છે ને ભાઈ, ગામમાં કોઈ પંચર વાળું નથી, એના કારણે આ બધું હાથે કરવું પડે. પણ મને એ વાતનો આમ ઓલો છે ગર્વ, ગઢવાણા એમ કે ને ગર્વો છે, ગર્વો, એમ મને ગર્વો છે કે બાલકા જે હાથે પંચર કરે છે એ મને ગર્વો છે.
હમ. મને હાજર કરતો ને તું કાંઈ?
હે
તું તો કાંઈ હાથે કરતો નથી.
હા, મને બાલક આવડે ને એમાં શું કરવું? હે
કોઈ માણસ કાંઈ શીખી ન આવ્યું હોય.
હા, બરોબર છે, એ વાત સાચી.
કોઈ પણ કામને કામ શીખવે.
હા, હું તમને પૈસા પાના પકડને મુંબઈ હાલો દુકાન કરી નાખી.
નાખવી કઈ જગ્યાએ?
હા ભાઈ, છોકરી.
ચોકડીએ.
હા, હું તમને છે ને પકડને પૈસાની મુંબઈશ.
હા, એટલે હીરો કોણ છે?
આપણે જવાનું હતું દામનગર, પણ દામનગર જવાનું બંધ રહ્યું છે, કેમ કે આપણે જવાનું હતું ટ્રેક્ટર સારું કરવા માટે. ટ્રેક્ટર સારું કરવા વાળા એમ કીધું કે 2 દિવસ કામનો ફૂલ લોડ છે, એટલે કારણે અત્યારે તેમ ટ્રેક્ટર.
બાલો ઘેરે છે?
હે
બાલો શું કરે?
હા, પંચર કરે પંચર. ચાલો તો આજે વાડીનો રસ્તો વધારે પડતો ખરાબ હોવાથી અને આજ સવાર સવારમાં હજી ગાડી ધોઈ હતી, એટલે મેં કીધું થોડુંક સાહસ નથી કરવું, ગાડી લઈને નથી જવું, પેદલ દોડિયા જાય પગેથી. તો ચાલો હું આવી ગયો છું વાડીએ ગાડું લેવા માટે, અને આપણે પછી બળદને લઈને જતું રહેવાનું છે ઘર તરફ, કેમ કે બળદને હવે ઘરે લઈ જવાનો ટાઈમ થઈ ગયો હે. અને આવીને આવી ખાદણું આવે એટલે મેં ગાડી વાડીએ નથી લાવ્યો. જીવન છે તો મોટા ભાઈ સુખ દુઃખ આવ્યા રાખે. હું ક્યાંથી ક્યાં પાટે ચડી જાઉં છું મને ખબર નથી રહેતી, પણ મને કાંટો વાગ્યો ને એટલે મેં તમને કીધું. અત્યારે કાંટો વાગ્યો, માણસ સાવ સાજે સારો હોય, હાજર થતો હોય તોય તે કાંઈ તકલીફ ન હોય. પહેલાં હું અમે નીકળી જાઉં, નકર અત્યારે હું જે વાત કહેવા જઈ રહ્યો છું એ ઘટના મારે હારે બની જાય. આમ માણસ હાલે જતો હોય તો કહેવત નથી કે ભાઈ પાછા માંડી હોય તો સઠ ન થાય, એ વાત બધી સાચી છે. મને જે હોય ટૂંકમાં માણસ હાલ્યો જતો હોય અને પડી જાય અને સહેજ માથામાં વાગે ને તો માણસનું મૃત્યુ થાય. એટલે સુખ દુઃખ આવ્યા રાખે, ક્યારે શું થાય એનું નક્કી નથી. મસ્તથી જીવી લો. ધુબાકા ખાઓ, ધુબાકા, હું ઓનલી ફોર એન્જિન ધુબાકા. દુઃખ હોય તો ધુબાકા, સુખ હોય તો ધુબાકા, ધુબાકા દબાવીને કરવાનું, દબાવીને. અને બાકી તો હું તમારી સાથે છું તે. હે બપ્પી લ્યો, કેમ છો? બેહો બેહો, અરે બેહો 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 બેહો, ઊભું નથી થવું બાપા. આ બે જુવાન છે આપણે નાનજી ફુવા વ્લોગમાં અવારનવાર આવે છે, એના દીકરાના દીકરા છે, સુપુત્ર છે બે. ચાલો તો આપણે ભાડા નાખી દેવી અને આજે બહુ મસ્ત મજાના વ્લોગમાં તમને મજા આવશે, તો જોડાયેલા રહેજો, શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ જ તમને ખબર પડશે હું થશે એમ, તમારે એની માટે જોડાયેલું રહેવું પડશે. તમે અહીંથી મૂકીને વ્યા જશો, સ્કીપ કરીને વ્યા જશો, તમને કાંઈ ખબર નથી પડવાની, એટલે જોડાયેલા રહેજો. ચાલો.
જો હું તમને બધાને કહેતો હતો ને કે આપણે સરપ્રાઈઝ છે અને આપણે જવાનું છે, એ આપણે પહોંચી ગયા છીએ. હાર્દિકભાઈ કેમ છો? મજામાં? અને અમે આવીને હું આ બધાને જે મળ્યો ને એ ઉતારવાની જરૂર હતી, પણ ઉતારવા કેમેરામેન થોડોક વટક્યો છે. હું હાલે હિરેનભાઈ?
મજા હો.
એ રામ. અને આપણા વ્લોગમાં તમે આ ભાઈને તો જોયા છે. તુષારભાઈ રામ રામ, કેમ છો?
એ રામ, મજા મજામાં.
મજામાં? જો બેટર કરો, તુષારભાઈના કપડા સારા છે કે મારા કપડા સારા છે? એટલે કમેન્ટ. હે
એ ભૂંડીના લાગો.
તો આ બધા આપણા મિત્રો સર્કલ આપણે બધા હારે ભણતા ભેગા થયા છીએ. ચાલો હવે આગળ આગળ શું થાય છે તમે જોઈજો, તમને મજા આવશે ને અમને મજા આવશે. અરે તો છે ને ભાઈ એક વાત કહું તમને હાસુ દિલથી, તો મારે તો છે ને ભાઈ ટુ વ્હીલ તો લેતા લઈશ હું, પહેલા તો મને એમ થાય આવી ગાડી લેવી છે, આવી ગાડી હોય તો આવે મજા આવે ભાઈ, ગમે ત્યાં જવું, ટાઈટ તડકો વરસાદ ફટ કરતી ફેંકવાની ગાડી. તો હું હિરેનભાઈની બધા સ્પેશિયલ આવ્યા છે આપણને મળવા માટે, તેને આપણે જવાનું છે જમવા, તો જોડાયેલા રહેજો. બાકી શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાતે વાતે તમને કહું છું, તમને બધાને એમ થાય તું આ સોયટા છે લે દીધા વગરના, પણ એક સબસ્ક્રાઈબનું બટન દબી દેજો મારા ભાઈ, એમાં નથી પૈસા લાગતા યાર, નથી હું તમારી પાસે પૈસા માંગતો, ખાલી એન્ટરટેનમેન્ટ, આપણે મુલાકાત થતી રહે, સંબંધો વધે, બીજું શું હોય મારો ભાઈ. ચાલો તો જો હાર્દિકભાઈ આપણને જાજા ટાઈમ પછી મળ્યા છે. હાર્દિકભાઈ બોલે તો આમલાની હસ્તી નાની એવી મોટી નાના, આમ તો નાની હસ્તી નથી, મોટી હસ્તી છે. તો ફાંકા ફોજદારી ઘણી બધી કરી, હજી ફાંકા ફોજદારી લગભગ તો ઘટી નથી, હજી તો બાકી છે, આપણે જમવા જઈશું ત્યાં થશે. તો ચાલો આપણે જમી જ લેવી, કેમ કે ભાઈ ભૂખ લાગી છે જોરદાર. ભૂખ તો લાગે જ ને ભાઈ, આખો દી કામ કર્યું હોય. શું કેવું છે પા, ભૂખ લાગે ને?
બરોબર છે, બરોબર લાગે જ ને ભાઈ.
હા મને કઈ દેખાતું નથી હો, આંખ જે હરખી. હા અમારા હિરેનભાઈ, અમારા માસીનો દીકરો હો, લાડકવાયો છે. કેમ છો હિરેનભાઈ? હિરેનભાઈ ને જોઉં ને એટલે મને આમ જો સાતી ગજગજ ફૂલે, ભલે આમ અહીંયા મેં હરખ અને આનંદનો ઉલ્લાસ, અને હાવ દેશી ભાષામાં કહું ને તો મોજ આવી જાય એમ.
શું વાત
અને આ બધું મિત્ર સર્કલ ભેગું થયું છે ઘણા ટાઈમ પછી. આ બધા અમે આમલા હારે ભણતા ને આમલા વાળો વ્લોગ તમે ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, જોઈ આવજો, એ જોવાની મજા આવશે તમને બધાને, બરોબર? બાકી અહીંયા હિસકા જોઈને અમને છે ને આમલાની યાદ આવી ગઈ. મેં તમને આમલા વાળા વ્લોગમાં કીધું હતું, હિસકો પણ સિંગલ હિસકો હિરેન એક જણાને હાલેવો છે કે બે ને લેવો છે?
બે ના હાલે.
આમલા જેમ હિસકા ખાતા ને ભાઈ હિરેન કેવી મજા આવે, ખાસું કે જેવો હોય લાઈટ હોય છે ને લાઈટ, એટલે આમ હિસકે જ વહી જવાનું, દોડી હિસકા તો બાજતા ધડા ધડી ધડા ધડી.
એક નંબર.
અને બાકી જો આમ જો મારા સપલા વપલા જોવો તમે, આ કાંઈ ઠેકાણું ન હોય, આ બધું હરું અલગડીએ હોય. હું નિરેન બે નાઇટ ડ્રેસમાં છે, બાકી બધા સિક્કામાં છે, રોલા સોલા પાડે છે, પૈસા વાળા છે.
બધા પૈસા વાળા છે,
અમારે હું એકચ્યુઅલી પૈસા બનાવવાના છે, that's power of money. પૈસા પૈસા વાળા ગడ్ડી ગડ્ડી ગરીબ માણસ.
ગરીબ માણસ છે. આપણે બે ગરીબ માણસ છીએ. જો આ પૈસા છાપન મશીન ભાઈ.
હાલો એવું રાખો, પૈસા છાપન મશીન પાસે છે, જપા પાસે પૈસા છાપન મશીન છે ભાઈ.
જબા ભાઈ છે.
હે પૈસા છાપન મશીન છે હો દીપલભાઈ, that's power of money.
નહીં છે નહીં ભાઈ.
મારે તો કૂતરું એવું લાવવું છે, સવારમાં બહાર જવા જાય ને તો પૈસા પડવા જોઈએ, એવું કૂતરું લાવવું તમે જોવો. થોડોક ટાઈમ જવા દો. ચાલો ભાઈ તો છે ને આપણે હવે જો એ સામે કાચમાં હું આમે બતાવું, જો કેવો મસ્તીનો બતાવું, જો તો કાંઈ નહીં, ચાલો છે ને હવે આપણે ભાઈ ઓર્ડર. અને આ બધા એમ કે મસાલા પાપડ એક ખાઈ નહીં ગયું, હું પણ આ ભૂખની બહાર જ છે, એને ક્યાં ખબર છે આપણે ભલામણ. હું કેવું છે બધા? અરે આ બધા વ્યક્તિઓ એવા છે ને, આ કેમેરો મારો ચાલુ થાય ને પછી કાંઈ નથી બોલતા, બાકી કેમેરો બંધ હોય ને તો અનફિલ્ટરમાં એક વસ્તુ તમે બોલે પેટ પકડીને કાયદેસર દાંત જ કાઢવાના. અને એમાં આદર પેટ તો બહુ મોટું, પકડીને દાંત કાઢો એટલે મજા જ આવે. કંઈક બે શબ્દ બોલો યાર, બે શબ્દ બોલો. મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કંઈક તો બોલો, બે શબ્દ તો બોલો હાર્દિકભાઈ રોણા.
લે.
હાર્દિકભાઈ રોણા છે. ભૂખ ભાંગવાની છે ને દા?
આ જીતો આપણને આંગણે ભૂખ ભાંગવી જોઈએ.
ભૂખ ના ના ભાઈ, ભૂખ ભાંગી નાખી. હિરેનભાઈ નિરાતે ખાઈ મારા બાપલ્યા.
પાક્કો પાક્કો કેવું ન
અને જો સોખવટની વાત, પૈસા હું નથી લેવો, પૈસા કટો નથી લેવો. બે દિવસ આ વાસણ ધોવા રોકાઈ જવાનું છે, બરોબર? કટો પાપડ આવી ગયા છે હાર્દિકભાઈ. અને તમે કહેતા હતા મસાલા પાપડ મોટા છે, ક્યાં મોટા છે? ખાવા લો, દબાવીને ખાઓ.
તમે તો કે ભાઈલા નહીં હોય
હવે આમ તો આમાં વધારે છે, આમાં મસાલો વધારે હું રાખું.
એમ નહીં, તમે તો કે ભાઈલા નહીં હોય.
હા, તમે જ કોઈ દી ભાડા નહીં હોય મસાલા પાપડ. હવે તું લઈ જાને, આને પનીર આપું છું, જોઈજો. અને કોંગ્રેચ્યુલેશન.
રાધોભાઈ ઝૂમ કરજો.
દોસ્તારો રે ઘણા ટાઈમ પછી, લોંગ ટાઈમ પછી ભેગા થયા હોય, આજે ખાવાની મજા આવે ને, આવી મજા છે ને લગભગ ક્યારે તમે રેન્જ રોવર ખરીદો ને તોય ન આવે. હા શું કહું તો મેં ફાંકા માંથી તો રેન્જ રોવર ખરીદી, મજા તો આવે હો. ફોકસ વિડીયો વિડીયો ઘડીક બંધ કરી દો, ખાવા ઉપર આ બધા ખાઈ જાય બધા, એટલા હું ખાઈ લઉં ફટાફટ. હાલો
તુષારભાઈ, નાની દુનિયામાં મોટું નામ, સુરતની હસ્તી હો.
ખાવા મંડને હવે.
મારો ભાઈ ખાજે.
આપણી થોડી ટાઈમ કરવાની છે.
આપો તો કઈક ખાય ને આમ તો.
તમને તાણ નથી કરવાની હોતી, તાણ તમને લગભગ
ઓલા શાક ઓલા શાક તો દે મંગાવો.
આ ભાઈબંધો એટલા અંગત છે જપા, બરોબર છે. આ ભાઈબંધો એટલા અંગત છે અને આને તાણ ન કરવાની હોય.
આનો આ રિપીટ કરી નાખો.
તાણ હું કામ ન કરવાની હોય? આપણી પાસે પડી હોય ને તો એ કદાચ સૂટવીને લઈ જાય, એ ખાઈ જાય, પણ એ ભૂખ્યા ન રહે, એટલે આમ તાણ ન હોય. એવા ભાઈબંધો છે. આવા ભાઈબંધો કમાવા મુશ્કેલ છે હો ભાઈ. આ
બરોબર બરોબર, કઈક કયો તો ખરા.
હા, એ તો આપો.
હજી વાહન ઠપકારો, શાંતિથી ઠપકારો, નિરાતે ઠપકારો. છો મજામાં ખાજો નિરાતે, ખોરાક લઈ જાઓ હમાય. આપણે હજી ઘણી જિંદગી જીવવાની, દુનિયા જોવાની બાકી છે. મારા ભાઈ છે, તારા કેટલા થયા? કેટલા વર્ષ થયા તારા? કેટલા વર્ષ થયા? સોરી, આ ટાટું કેમ નથી આવ્યું? દવા લ્યો, કંઈક દવા લ્યો. હા, બહુ છે મોટા બાવી થયા છે ભાઈ. હા
એ તો બસ ભવની ભૂખ ભાંગવાના.
આજે નકરું ખવડાવવાનું જ છે.
આજુ બહુ ખુશ છું કહી દેતા.
બાપ આ બધા કરતા વધારે ખાઈ જવાનું છે ને જાજુ ખાઈ જવાનું, બિલ આપણે દેવાનું નથી, વાસણ ઉટકવાના.
વાસણ તો પાછળ છે.
એ વાસણ હું ધોઈ નાખીશ, વાસણનું કઈ ન દેતા, પૈસા નથી દેવાના.
બોલો તુષારભાઈ, હું લાવું?
કાંઈ નહીં.
તાર લેવાનો સાહેબ.
નિરાતે હો તુષારભાઈ, નિરાતે.
ખાજો ભરપૂર.
તુષારભાઈની ખાતેદારી બહુ થાય.
બોલો છો એને ખાણ દૂધ ઘોડે તો હેઠળ.
અમારને તાણ નહીં કરવાની. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. જોવો તેમ બધા
તારા માસી હરખું ખવડાવજે.
ઉભા રહ્યો, જોવો તમે.
હા,
આમ જવા દે.
આ અમારે દીપલભાઈ.
ભાઈ લેજો, એ તો આપા લ્યો. ચાય વાલા. કાળિયા કેરો કટકો ઓ મારો માસ છે. કાળિયા કેરો કટકો એ આયા તું વિડીયો ઉતારી યાર. કાળિયા કેરો કટકો મારો આજે નથી ખાવું તો
આના પૈસા દેવાના છે. આ મફત પૈસા દેવાના હતા.
ટી શર્ટ ફાટી જાય.
150 રૂપિયા શાક મગાવ્યું છે.
ભલે હતા ખાઈ ચાલ.
ઓલા ભાઈ શાક બાલ બીજા
પૈસા તાર દેવાના.
તૈયાર કહું છું ને.
બે છે, પેલા આ પાણી ધોવાનું હાથ, પછી આ પાણી અને આ લેવાનું બરાબર. અને પંચાયત ખાઈ જાય, પછી ધોળો વધારે થઈ ગયો.
તાર રોજ ચાલુ કરવું છે.